નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ ખાતે જયા પાર્વતી વ્રતની પુર્ણાહુતિ કરવામાં આવી. સાબરકાંઠાના તલોદ ખાતે જયા પાર્વતી વ્રતની પુર્ણાહુતિ કરવામાં આવી. તારીખ 8/7/2025ને મંગળવારના દિવસે આ વ્રત ચાલુ કરવામાં આવે છે. જયા પાર્વતીનું વ્રત દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવે છે. સવારે બહેનો નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને તલોદ મઢેશ્વર મહાદેવ મંદિર ખાતે આવીને પૂજાની થાળી, અબીલ ગુલાલ, પ્રસાદી લઈને આવે છે. તલોદ મઢેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના કરી દરેકની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. આ વ્રત 5 દિવસ ચાલે છે. આ વ્રત દરમિયાન ઉપવાસ પણ કરવામાં આવે છે અને છેલ્લા દિવસે જાગરણ પણ કરવામાં આવે છે. તારીખ 12/7/2025 ને રવિવારને દિવસે છેલ્લો દિવસ ગણવામાં આવે છે. સોમવારના દિવસે આ વ્રત પૂર્ણ થયા છે. મહારાજને પણ યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે છે. આ મંદિર ખાતે જેટલી પણ બહેનો પૂજા કરવા આવે છે તે તન, મન અને ધનથી પૂજા પાઠ કરે છે અને સમૂહમાં આરતી પણ ઉતારે છે. સવારે 5 વાગ્યાથી પૂજા અર્ચના ચાલુ કરવામાં આવે છે અને 8 વાગ્યા સુધી પૂજા અર્ચના કાર્યક્રમ ચાલે છે. મહારાજ દ્વારા આ મંદિરને 2002થી ચાલુ કરીને 2025 સુધી કપિલભાઈ મહારાજ દ્વારા અનેક બહેનોની પૂજા કરવામાં આવી હતી અને દરેકની મનોકામના પૂર્ણ થાય એવું પણ લોકવાયકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. મહારાજને દરેક બહેનોએ આશીર્વાદ આપવામાં આવ્યા છે. દરેક બહેનો ખુશખુશાલ નજર પણ જોવા મળે છે. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.
8/7/2025ની મંગળવારના દિવસથી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો. તો મારે ત્યાં મંદિરમાં મઠેશ્વર મહાદેવની અંદર લગભગ 45 બહેનો પૂજા કરવા આવે છે અને તન અને મન અને ધનથી પૂજા કરે છે અને સમૂહમાં ગરબા પણ માતાજીના ગાય છે અને આરતી પણ સમૂહમાં થાય છે અને રાજી ખુશીથી એકબીજા સાથે પ્રેમભાવથી વર્તે છે અને 5 વાગ્યેથી શરૂ થાય છે તે 7:30 વાગ્યા સુધી આમ અમારી પૂજા ચાલે છે. અને છેલ્લા 2002થી મળીને અને 2025 સુધી હું આ મઠેશ્વર મહાદેવમાં પૂજાનો લાભ આપું છું. એક વખત બીમારની કારણે હું આવી શક્યો નહોતો અને છતાંય મારા મિત્ર છે એમણે આ પૂજા કરાયેલી અને શાંતિ અને શાંતિથી દરેકનું જે ભાવિ જે છે એમના આશીર્વાદ આપું છું કે ધન્યવાન, આયુષ્યમાન, લક્ષ્મીવાન, મનકામના સિદ્ધિયતમ. આ બહેનોની જે મનોકામના હોય એ પૂર્ણ થાય.
આપનું નામ છે?
મારું નામ છે વ્યાસ કલાપીચંદ્ર મૂળશંકર.